જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે વાત કરીશું કે આપણી ગાય સાત કે આઠ લીટર દૂધ આપતી હોય શંકર ગાય, તો એનું દૂધ સાત આઠ મહિના દોવા જાય ત્યાં સુધી ટકાઈ રાખવા માટે કઈ પ્રોસેસ કરવાની રહેશે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. અને જે આ વીડિયો છે જે નાના પશુપાલક મિત્રો છે એમના માટે જ લાગુ પડશે, કારણ કે જે વધારે પશુ રાખતા હોય છે એમને ઓલરેડી ખબર જ છે. અને પશુપાલક મિત્રો, ખાસ આપણે આ નોલેજ પૂરતો જ વીડિયો નાના પશુપાલક મિત્રો સુધી પહોંચે અને સંપૂર્ણ માહિતી મળે અને પશુઓમાં એ સારું વ્યવસ્થિત દૂધમાં ઉત્પાદન લઈ શકે અને સારું પણ વ્યવસ્થિત એમનું પશુને જે પણ વસ્તુ આપવાની હોય છે એ આપી શકે, તો પણ એમને પણ સારું દૂધમાં ઉત્પાદન મેળવી શકે અને બે પૈસા કમાઈ શકે. કારણ કે જે અમુક નાના પશુપાલક મિત્રો છે, એક બે સંકર ગાય રાખતા હોય છે, એમને આ વસ્તુની ખબર હોતી નથી. અને ખાસ કરીને એ લોકોને એમ હોય છે કે આપણી ગાય ભાઈ દૂધ નથી કાઢતી, એને કયું ખાણ મૂકવું, કઈ કાળજી રાખવી, આની અંદર ખાસ કાળજી રાખવાની જરૂર હોય છે. અને એટલું બધું કાંઈ હોતું નથી મહેનતનું બીજે, એ તો બાકીનું આપણને બધી ખબર જ હોય છે કે ભાઈ આ પશુ રાખે એટલે એને સાર નાખવાની હોય, બાકીના પોદરા નાખવાના હોય, એ બધું આપણને ખબર જ હોય. પણ અમુક અમુકને એવું હોય છે કે ભાઈ આની અંદર કાંઈ વધતું નથી, વધે ઘણોય, પણ એની અંદર પૂરી માહિતી હોવી જોઈએ કે કઈ રીતે આપણે શું કરવું, કઈ ટાઈમે પશુને કઈ વસ્તુ દેવી. તો ખાસ કરીને જે નાના પશુપાલક મિત્રો છે, એક બે પશુ રાખતા હોય એમના માટે એને અનુભવ ના હોય તો પશુપાલક મિત્રો તમારી ગાય અથવા ભેંસને, ખાસ કરીને ગાયને તમે એને ટાઈમસર દૂધ ટકાઈ રાખવા માટે પશુપાલક મિત્રો એમને તમે એકથી બે બોટલ કેલ્શિયમ લઈ અને સારી સારું કેલ્શિયમ તમે લઈ લો અને કદાચ પાંચ લીટર કે બે લીટર વ્યવસ્થિત તમે એને સારી દેશો ને તો એના શરીરની અંદર કેલ્શિયમ સારું રહેશે, તો દૂધનું ઉત્પાદન સારું મળશે. અને બાકીનું જે વિયાય છે ત્યારે તમારે સોવા છે, ગોળ છે, આ વસ્તુ ખાંડમાં દેતું જવાનું, એટલે તમારું પશુ ઓલરેડી સાત લીટર દૂધ હશે તો કમ્પ્લીટ સાત લીટર ઓકે તમને ગાભણ થતા સુધી જ આપશે અને ત્યાં સુધી તમારું પશુ દૂધ કાપશે નહીં. અને આ જે નાના પશુપાલક મિત્રો છે એમને જ વીડિયો લાગુ પડશે, કારણ કે જે મોટા પશુપાલન છે એમને તો ઓલરેડી ખબર જ હોય છે પશુપાલક મિત્રો, એટલે એમને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી. તો આજના વિડીયોની અંદર આટલું જ હતું. જય માતાજી.